વડીલો યુવાનો અને માતા-બેનો બધાજ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડીએ સાથીઓ આ પૃથ્વી પર ઇતિહાસકારો એવું માને છે કે 60 લાખ પહેલા માનવ સભ્યતાની શરૂઆત થઈ હશે 50 હજાર વર્ષ પહેલા માનવીની શારીરિક અને માનસિક વિકાસની શરૂઆત થઈ હશે લગભગ 10 થી 15000 વર્ષ પહેલા આ પૃથ્વી પર ખેતીની શોધ થઈ અને ખેતીની શોધની સાથે સાથે બીજા વિદેશી લોકોના આક્રમણો થયા કહેવાનો મતલબ આપણે એ સભ્યતામાંથી આવીએ છીએ એ સમુદાયમાંથી આવીએ છે આદિ અનાદિ કાળથી વસનારો આદિવાસી સમાજ એ સભ્યતામાંથી આપણે આવીએ છીએ એ હું નથી કહેતો એ ઇતિહાસકારો કહે છે તમે જોઈ લો આપણે તમે

ત્યારે અભ્યારણ લાવનારા એ જંગલ ખાતા વાળા પણ હું કહેવા માંગુ છું આ જમીનો જમીનો વસનારા અમારા આદિવાસી છે તમારો જંગલ ખાતું ઓગણીસો 1927 માં બન્યો અને તમે જો આ વિસ્તારમાં અભયારણ્ય લાવી ને અમારા લોકો ને વિસ્થાપિત કરવાની વાત કરશો તો તે દિવસે તમારું જંગલ ખાતું પણ ન રહેવા દઈએ અમે જ્યારે ઉકાઈ ડેમ બનતો તો ત્યારે આપણા લોકોની ગામડાને ગામડા ખાલી કર્યા નર્મદા ડેમ હોય કડાના ડેમ હોય પાનમ ડેમ હોય તમામ ડેમો વખતે ગામડાને ગામડા ખાલી કરી આપ્યા છે રોડ આવે હાઈવે આવે સરકારી આવાસો આવે નવી નવી પરિયોજના આવે એક કાકરાપાડ હોય સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય જ્યાં પણ સરકારને જરૂર પડી છે જ્યાં પણ દેશના વિકાસ માટે આદિવાસીનો ભોગ ભોગ લેવામાં આવ્યો છે છે પોતાનો આપ્યો આજે સોલાર પ્રોજેક્ટના નામે જે આપણો આદિવાસી ત્યાં પોતાનું જીવન ધોરણ જીવે છે એ માછલીની માછલી પકડવાની પ્રવૃત્તિ એ સરકારી મંડળીઓ પર જ્યારે તરફ મારવાની વાત આવે ત્યારે તમને અમે આશ્વાસન આપવા માટે આવ્યા છે તમે એકલા નથી એ દિવસે ખાલી અહીંથી આહવાન કરજો અંબાજી વિસ્થાપિત થશો આજે પૂરા દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસીઓ આજે ભટકે છે જુદા જુદા પ્રોજેક્ટોના નામે આજે એક કરોડ ને ચાલીસ લાખ લોકોને પોતાના ગામ પોતાના સમાજ પોતાના સંસ્કૃતિ થી છીન ભીન થઈ જવું પડે છે આજે આપણા વિકાસ ની વાત આવે ત્યારે આ સરકાર મોંઘી સરકાર સાંભળતી નથી પણ આદિવાસીઓના ભોગે ઉદ્યોગપતિઓના વિકાસમાં સરકાર માને છે ત્યારે સાથીઓ એક થવાની જરૂર છે આજે તમારો વારો છે વ્યારાવાળાનો વારો આવશે આવનારા દિવસોમાં કેવડિયાવાળાનો માલસામોટ હોય સાપુતારા હોય જે પણ પ્રોજેક્ટો આવે છે એવાનો મતલબ દેશમાં આજે આપણે આઠ ટકા છે ગુજરાતમાં આપણે આજે પંદર ટકા છે પણ આદિવાસી આજે ધર્મ સંપ્રદાય હોય પાર્ટી હોય સંગઠનો હોય ભાદામાં વેચાયેલો છે એક નથી થતો ઘણીવાર એવું થાય છે કે આજે સોનગઢવાળાનો વારો છે એ લોકો એમના પર આવશે એ લોકો જાણે આપણે નથી જવું ક્યારે કેવું થાય છે કેવડિયાવાળા જાણે ક્યારે કેવું થાય કે વ્યારાવાળા જાણે પણ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે જમીન સંપાદન થતી હોય ઉકાઈ માટે લડવું હોય કે વ્યારાની હોસ્પિટલ માટે લડવું હોય આપણે બધાએ એક થઈને લડવું પડશે ત્યારે જ આ સરકારને આપણે અહીંથી ખદેડીને રહીશું નહીં તો આવનારા દિવસોમાં બિસ્તરા પોટલા લઈને મજૂરી માટે તૈયાર થઈ જવું પડશે સાથીઓ આજે બધા આગેવાનો લિસ્ટ બતાવ્યું સાચી વાત છે ઘણી જગ્યાએ અમે અનંતભાઈ પટેલ અને બીજા સાથીઓ સાથે અનેક આંદોલનોમાં ભેગા થઈએ તો લોકો અમને ફરિયાદો કરે પણ જે લોકો નથી આવતા એમને કોઈ પૂછવા માટે તૈયાર નથી ત્યારે જે સ્થાનિક લોકો આપણા જાતિના સરટી પરથી ચૂંટાઈને જાય છે આપણું પ્રતિનિધિત્વ કરવા માટે આપણે વિધાનસભા અને લોકસભામાં મોકલીએ છે પણ આપણું પ્રતિનિધિત્વ કરવાને બદલે પાર્ટી વશ થઈને જાય છે ત્યારે એવા લોકોને પણ ઓળખવાની જરૂર છે રાતે ગાંધીનગર થી મોડા આવ્યા છે એટલે ઉજાગરા ના લીધે થોડું ઘડું છે કાલે વિહારા નું આમંત્રણ હતું આનંદભાઈ પટેલ સાહેબ અને મને બહુ આગ્રહ કરતા હતા પણ વિધાનસભાના સત્રની સાથે સાથે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીની પણ સાંજે બેઠક હતી સાથે સાથે અત્યાચાર નિવારણની પણ સાંજે બેઠક હતી તકેદારી અને મોનિટરિંગની એટલે મોડા એટલે થોડા ગળામાં પણ પ્રોબ્લેમ છે મને માફ કરજો પણ અમે તમારી સાથે છે તમે જ્યાં પણ આહવાન કરશો ત્યાં અમે અમારી પૂરી સેના સાથે તમારી સાથે આવીને ઉભા રહીશું ક્યાં સુધી આઝાદીના અમૃત મહોત્સવ એક બાજુ થાય છે એક બાજુ આપણે શિક્ષણ માટે લડીએ પીવાના પાણી માટે લડીએ રસ્તા માટે લડીએ એ લોકોના દિવસે ને દિવસે વિકાસ થતો છે અને આદિવાસી દિવસે દિવસે આજે બે થતો જાય છે એટલે વધારે વિશેષ નથી કેતો પણ અમે તમારી છે જ્યાં પણ જરૂર પડશે આદિવાસી સમાજ યાદ કરશે અમે પક્ષ પાર્ટી ભૂલીને પણ આદિવાસી સમાજ માટે લડતા રહીશું અને આવનારા દિવસોમાં લડીશું અમે જે પણ પાર્ટીઓમાં છે એ પાર્ટીઓ વાળા કદાચ ક્યારેક એવું કઈ દઈ કે તમે આદિવાસી સમાજ નું બોલો છો નહીં બોલવાનું તે દિવસે સૌથી પહેલા પાર્ટીઓના પાટિયા પણ અમે ઉતારીને સમાજ એ સર્વોપરી છે આદિવાસીના જાતિના દાખલા પરથી અમે છીએ જે દિવસે કોઈ પણ પાર્ટી અમને ટિકિટ આપી દે અમે ફોર્મ ભરી દઈએ પણ જાતિનો દાખલો નહીં મૂકી તે દિવસે અમે અમારું ફોર્મ પણ રદ થાય છે એ જ વસ્તુ આ ચાલુ સરકારના ધારાસભ્યને તમારે કહેવું પડશે એમને જગાડવા પડશે ત્યારે આજની પરિસ્થિતિ આજે દેશ અને દુનિયાની નજર આદિવાસીઓની જળ અને જંગલની જમીનો પર છે ઉદ્યોગપતિઓની નજરો આપણી જમીનો ત્યારે આપણે બધાએ યુવાનો વડીલો માતાબેનો ત્યાં પણ જરૂર પડે બધા આપણે સાથે રહેને આગળ વધતા રહીશું વધારે વિશેષ નથી કહેતા પણ આજના આ કાર્યક્રમમાં અમને આમંત્રિત કરી અમારું સન્માન કર્યું અમને બોલવા માટેની જે તક આપી છે એ બદલ આપ સૌએ સાંભળ્યા બદલ અહીં ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો યુવાનો વડીલો માતાબીનો મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ તમામ લોકોનો આભાર માનીને વિનમું છું બધાનો ખૂબ ખૂબ આભાર જય આદિવાસી જય જવાહર ધન્યવાદ